Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સામાજિક ઉત્કર્ષ માટે નવો રાહ ચીંધનારા સમૂહ લગ્નોને આજના સમયની માંગ લેખાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. અમદાવાદ શહેર પોલીસની અનોખી પહેલ, ગુનેગારોને દર રવિવારે બોલાવીને ગુનાખોરી છોડી દેવા સમજાવાશે. મહિસાગરના ડુંગરો અને ખેડાની પેપર મિલમાં આગને કારણે વ્યાપક નુકસાન. ટીબી નાબૂદીના લક્ષ્યાંકને હાંસલ કરવામાં ગુજરાત દેશભરમાં અગ્રેસર. અને ગાંધીનગરમાં આજથી 72મી All India Police Aquatics Cluster ચેમ્પિયનશિપનો આરંભ. સમાચાર વિગતવાર. ગુજરાતે માત્ર આર્થિક પ્રગતિ જ નથી કરી, પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાનનું પણ સતત ધ્યાન રાખ્યું છે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. વડોદરાના વાઘોડિયા ખાતે આયોજિત 501 નવયુગલોના સમૂહ લગ્નોત્સવમાં હાજરી આપવા પહોંચેલા મુખ્યમંત્રીએ ઉમેર્યું કે રાજ્ય સરકારે મહિલાઓના જીવનમાં દરેક તબક્કે મદદરૂપ થવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. મુખ્યમંત્રીએ સમૂહલગ્નોને આજના સમયની માંગ તરીકે ગણાવી હતી.
અત્યારના સમયમાં સમૂહ લગ્ન એ સમાજની સૌથી મોટી જરૂરિયાત છે. મિત્રો, કેટલાય પરિવારોના આખી જીવનની બચત દીકરા કે દીકરીના લગ્નમાં ખર્ચ કરવી પડતી હોય છે. તેમના માટે સમૂહ લગ્ન એક મોટો સહારો પુરવાર થાય છે. વધુ ને વધુ લોકો સમૂહ લગ્નોત્સવમાં જોડાશે તો સમાજમાં સંપ, એકતા, ભાઈચારા અને અવિરત જનસેવાની ભાવના વિકસશે તથા સમગ્ર રાજ્ય અને રાષ્ટ્રના વિકાસની ગતિને પણ વેગ મળશે.
આ પ્રસંગે મા બાપ વિહોણી દત્તક દીકરીઓને મુખ્યમંત્રીએ 15,000ના ચેકનું વિતરણ કર્યું હતું. અમદાવાદ શહેર પોલીસ દ્વારા શહેરમાં 1481 જેટલા અસામાજિક તત્વોની સૂચિ તૈયાર કરાઈ છે, જેમાં 303 બુટલેગરો સહિત અનેક ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત છેલ્લા દોઢ વર્ષમાં ગુનાખોરીમાં ઘટાડો થવા હોવાનું પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું હતું.
ક્રાઇમ બ્રાન્ચમાં કુલ 353 ગુનેગારોને અહીંયા બોલાયા. એને આપણે થોડું પૂછપરછ કરી, થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ, તમે થોડું ગુનાખોરી છોડી દેવાનું. અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનેગારોને બોલાવીને, એટલે એક તો ઓળખાણ થાય. આવા સિસ્ટમ પહેલા હતા, તો આપણે એને રિવાઇઝ કરવા, એને રિવાઇવ કરવા માટે એક આ આપણા એફર્ટ્સ છે.
પોલીસ કમિશનર મલિકે માહિતી આપતા જણાવ્યું કે તૈયાર કરવામાં આવેલી યાદીમાં જુગારમાં સંડોવાયેલા 21, શરીર સંબંધિત ગુનાઓમાં 687, મિલકત સંબંધિત ગુનાઓમાં 424 અને એનડીપીએસ તથા અન્ય ગુનાઓમાં સંડોવાયેલા 46 આરોપીઓનો સમાવેશ થાય છે.
પંચમહાલ જિલ્લામાં સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનોની સતત અને સઘન તપાસ હાથ ધરાઈ રહી છે. લાભાર્થીઓને મળવાપાત્ર અનાજનો જથ્થો પૂરેપૂરો મળી રહે તે માટે નિયમિત તપાસના ભાગરૂપે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ગોધરા તાલુકાના ટીંબા નદીસર અને શહેરા તાલુકાના વાડી ગામે દૂધ ઉત્પાદક મંડળી દ્વારા સંચાલિત સરકાર માન્ય વાજબી ભાવની દુકાનોની આકસ્મિક તપાસ હાથ ધરાઈ હતી. આ તપાસ દરમિયાન રેશન કાર્ડ ધારકોને કૂપન ન આપવી, ઇલેક્ટ્રિક વજન કાંટો ન નિભાવવો તેમજ સમયસર દુકાન ન ખોલતા હોવાનું જણાઈ આવ્યું હતું. તેમજ દુકાનમાં જથ્થામાં મોટા પ્રમાણમાં વધઘટ જોવા મળતા રૂપિયા 20,624 જેટલી રકમનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. ખેડાની વરસોલા જીઆઈડીસી ખાતેની પેપર મિલમાં ગઈકાલે આગ લાગી હતી. લગભગ 5 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવાયો હતો. આ ઘટનામાં મોટી માત્રામાં કાચો માલ બળી જતા મોટું નુકસાનની આશંકા છે. બીજી તરફ મહીસાગરના લુણાવાડામાં મહાકાળી માતાના ડુંગરના જંગલ વિસ્તારમાં એકાએક આગ ફાટી નીકળી હતી. ફાયર અને વન વિભાગ દ્વારા આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી હતી. આજે 24 માર્ચ એટલે કે વિશ્વ ક્ષય દિવસ છે. નીતિ આયોગના ટીબી નાબૂદી લક્ષ્યાંકના 95% હાંસલ કરીને ગુજરાત અગ્રેસર રાજ્ય બન્યું છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
વર્ષ 2024માં રાજ્યને અપાયેલા 1,45,000 ટીબી દર્દીઓની ઓળખના લક્ષ્યાંક સામે રાજ્યમાં 1,37,929 ટીબી દર્દીઓની નોંધણી કરાઈ હતી, જેમની સારવાર પૂર્ણ થવાનો દર 90% નોંધાયો હતો. વર્ષ 2024માં ટીબીના 1,18,984 દર્દીઓને 43 કરોડ રૂપિયાથી વધુની આર્થિક સહાય આપવામાં આવી છે. રાજ્યમાં 10,000થી વધુ નિક્ષય મિત્રોના સહયોગથી 3,49,000 પોષણ કીટનું વિતરણ કરાયું છે. આ સાથે 100 દિવસીય સઘન ટીબી નાબૂદી અભિયાન હેઠળ અત્યાર સુધીમાં 35,75,000 લોકોનું ટીબી પરીક્ષણ કરી સારવાર શરૂ કરાઈ છે. રિધિ ઉંધાડ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મૂળ પોરબંદરના અને મોઝામ્બિકના માપુટો ખાતે 16 વર્ષથી જનરલ સ્ટોર ધરાવતા યુવાન વિનય સોનેરીનું થોડા દિવસો પહેલા અપહરણ કરી તેની હત્યા કરાઈ હતી. કેટલાક શખ્સોએ તેનું અપહરણ કરીને 20 લાખ ડોલરની માંગણી કરી હતી. આ મામલે મોઝામ્બિકની સ્થાનિક પોલીસ શોધખોળ કરી રહી હતી. તે દરમિયાન ત્યાંના જંગલમાંથી તેનો દફનાવી દીધેલો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી તેના મૃતદેહને તેના માદરે વતન પોરબંદરમાં મોકલવામાં આવ્યો હતો.
ગાંધીનગરમાં આજથી 28 માર્ચ દરમિયાન 72મી All India Police Aquatics Cluster Championship 2024-25 યોજાશે. કેન્દ્રીય અનામત પોલીસ દળ દ્વારા આયોજિત આ સ્પર્ધામાં 27 રાજ્યોના 572 રમતવીરો સહભાગી થશે. રાજ્યના પોલીસ મહાનિદેશક વિકાસ સહાયની ઉપસ્થિતિમાં સ્પર્ધાનું ઉદ્ઘાટન થશે અને 28મીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સમાપન થશે. આ સ્પર્ધામાં વિવિધ એક્વેટિક્સ અને ક્રોસ કન્ટ્રી સહિતની ચાર સ્પર્ધાઓ યોજાશે. રાજ્યમાં ઉત્તર, ઉત્તર પૂર્વ દિશામાંથી પવનો ફૂંકાતા મહત્તમ તાપમાન વધ્યું છે. આગામી 3 દિવસમાં રાજ્યના મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગઈકાલે સુરેન્દ્રનગર 41 ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું હતું. આ ઉપરાંત રાજકોટમાં 40.5 અને કંડલામાં 40, અમદાવાદમાં 39.7, ડીસા, ભુજ, નલિયા અને અમરેલીમાં 39 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે. સુરત શહેરમાં એમ્બ્રોઇડરીનો વ્યવસાય કરનારા વઘાસિયા પરિવારે માનવતાની એક અનોખી મિસાલ કાયમ કરી છે. પરિવારે તેમના પરિવારના બ્રેઇનડેડ સભ્યનું લીવર અને બંને આંખોનું દાન કરીને ત્રણ જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપ્યું છે. આ અંગે વધુ માહિતી આપતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના સભ્ય જસવંતી કુંજડિયાએ આ મુજબ જણાવ્યું.
અમારી ટીમના founder member PM Gondaliya, doctor Nilesh Kachhadiya, Vipul Talaviya સહિતની ટીમ પીપી માણિયા હોસ્પિટલ ખાતે પહોંચીને પરિવારજનોને મળી અને એમને અંગદાન વિશે પ્રેરિત કરવામાં આવ્યા, જેથી કરીને એમણે અંગદાન માટે સંમતિ દર્શાવી. રસીલાબેન ધીરુભાઈ વઘાસિયા જે પેશન્ટ હતા એમનું અંગદાન કરવામાં આવ્યું. અંગમાં લીવર આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે અને બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકને કરવામાં આવ્યું.
ઉનાળાની શરૂઆત થતાં કચ્છ જિલ્લાના પ્રવાસી પક્ષીઓએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું છે. સપ્ટેમ્બર મહિનામાં આવતા આ પક્ષીઓ સામાન્ય રીતે 6 મહિના જેટલો સમય કચ્છ જિલ્લામાં વિતાવે છે. સાંભળીએ આ અંગે અમારા કચ્છ જિલ્લાના પ્રતિનિધિ રામજી મેરિયાનો અહેવાલ.
કચ્છમાં યાયાવર પક્ષીઓ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આવે છે અને માર્ચમાં જાય છે. ડેમોસિલ ક્રેન, જેને ગુજરાતીમાં કરકરા કહે છે, તે રશિયા, સાઇબિરિયા અને કઝાકિસ્તાનથી કચ્છમાં આવે છે. કચ્છમાં શિયાળો ગાળે છે. માર્ચ મહિનામાં પરત ચાલ્યા જાય છે અને ત્યાં પ્રજનન કરે છે. અહીં ખાલી શિયાળો ગાળવા આવે છે. કચ્છમાં વાગડ બાજુ આ જાતો વધુ જોવા મળે છે. આમ તે પ્રવાસ કરે છે તેનો વૈજ્ઞાનિક પુરાવો પણ મળ્યો છે.
રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના સભ્ય ડોક્ટર આશા લકડાએ જામનગર સર્કિટ હાઉસ ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં તેઓએ જામનગર જિલ્લામાં અનુસૂચિત જનજાતિના લોકોને સરકારી યોજનાઓના વધુમાં વધુ લાભ મળી રહે તે પ્રકારે કામગીરી કરવા અધિકારીઓને સૂચન કર્યું હતું. તેઓએ સમરસ હોસ્ટેલની મુલાકાત લઈ વિદ્યાર્થીનીઓ સાથે સંવાદ કર્યો હતો. આઈપીએલ ટી20માં ચેન્નાઈ સુપર કિંગ્સે ગઈકાલે રાત્રે ચેન્નાઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સને 4 વિકેટે હરાવ્યું હતું. મુંબઈ ઇન્ડિયન્સે આપેલા 156 રનના સામાન્ય લક્ષ્યાંકનો પીછો કરતા ચેન્નાઈ સુપર કિંગ્સે રચિત રવિન્દ્રના અણનમ 65 અને સુકાની ઋતુરાજ ગાયકવાડના આક્રમક 53 રનની મદદથી 19.1 ઓવરમાં જીત મેળવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સામાજિક ઉત્કર્ષ માટે નવો રાહ ચીંધનારા સમૂહલગ્નોને આજના સમયની માંગ લેખાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. અમદાવાદ શહેર પોલીસની અનોખી પહેલ, ગુનેગારોને દર રવિવારે બોલાવીને ગુનાખોરી છોડી દેવા સમજાવાશે. મહિસાગરના ડુંગરો અને ખેડાની પેપર મિલમાં આગને કારણે વ્યાપક નુકસાન અને ટીબી નાબૂદીના લક્ષ્યાંકને હાંસલ કરવામાં ગુજરાત દેશભરમાં અગ્રેસર. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.